મિત્રો, આજ રોજ આપણે સરકારી ગોળિયા ગ્રામ પંચાયત સમરસ થાય, બિનહરીફ થાય એના માટે ગામના બધાએ, ગામની અઢારે આલમ, ગામમાં બધી ફૂટ કુકલ હોય, ઉડ હોય, કાથરોટિયા હોય, કોણ હોય, તમામે તમામ આખો ગામ અહીંયા હાજર છે. અને આપણે ગ્રામ પંચાયત અલગ થાય અને એના પછી નવી જે ચૂંટણી આવી છે એ ચૂંટણીની અંદર હું આખા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આખા ગામે મને બિનહરીફ સરપંચ માટે અને સમરસ ચૂંટણીની અંદર સરપંચ થવા માટે આખા ગામે ખૂબ ખુશ થઈ અને મને સરપંચ થવા માટે મને જે વાત કરી છે એ બદલ ગામનો હું હૃદયના અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મિત્રો, હમણાં ગ્રામ પંચાયત અલગ થવાની વાત થઈ. ગ્રામ પંચાયત અલગ થવાની ખૂબ વર્ષોથી વાત ચાલતી હતી, પરંતુ તમે બધા ગામવાળા ભેગા થઈ અને બધાએ મને ખૂબ વોટ આપ્યા અને મને ડેલિકેટમાં ચૂંટ્યો. ગામે વોટ તો આપ્યા આપ્યા, પણ આ ગામે આગથામાં અને ડેરામાં જઈને પણ પ્રચાર કરી અને મને જે જીત અપાઈ અને એ જીતના પછી હું પ્રમુખ બન્યો અને પ્રમુખ પછી આ પંચાયત વિભાજનનો જે કામગીરી આવી એની અંદર મેં મહેનત કરી છે, બીજા બધા નામી અનામી બધાએ મહેનત કરી છે. બધાને જેને મહેનત પંચાયત અલગ કરવામાં કરી છે, હું એવું નથી કહેતો કે મેં એકલે જ કોઈ કામગીરી કરી છે, બરાબર છે. બધાનો સહયોગ હોય છે, બધાનો સાથ સહકાર હોય ત્યારે જ કોઈક કામ થતું હોય છે. મિત્રો, મેં તો આપણો ગામની પંચાયત અલગ કરવા માટે તો મહેનત કરી કરી, પણ કેશરસિંહ ગોળિયાની પંચાયત અલગ કરવા માટે મહેનત કરી, અમરપુરા ગોળિયાની પંચાયત અલગ કરવાની મહેનત કરી, ભીમાજી ગોળિયાની પંચાયત અલગ કરવાની, ભીમગઢની અલગ કરવાની, છેલ્લે કસરપુરા માળીઓનો ગામ છે પણ એમને પણ પંચાયત અલગ કરવા માટે કરી અને મેં મહેનત કરી છે. આ તમે બધા ખર્ચાની જે વાત કરો છો ને, તો મેં ક્યારે પણ કોઈના જોડેથી રૂપિયો લીધો નથી, બરાબર છે. આપણા ગામમાં તો લેવાની વાત અલગ છે, પણ મેં બીજી બધી પંચાયતો અલગ કરવાની હોય કે ગમે આનો ટોપો કરવાની વાત હોય, એક રૂપિયો પણ મેં ક્યારે લીધો નથી. આ મજરૂફભાઈ પંચાયતના કામ કરે છે. મેં મજરૂફભાઈને એવું કીધું છે કે પંચાયતની અંદર 100% કામ કરવાનું છે, મારે એક રૂપિયો જૂતો નથી. મારા શબ્દ એક જ એ જ હશે. આ મજરૂફભાઈ બેઠા છે, ક્યારે પણ મેં એક રૂપિયો લેવાની વાત કરી નથી.
સાચી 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 વાત છે.
મારે ભગવાનની મહેરબાની છે.
હા.
તો મિત્રો, આપે ગામવાળાએ જે મને જવાબદારી આપી એ બદલ હું ગામનો આભાર માનું છું. મિત્રો, મારે સરપંચની ચૂંટણીમાં બિનહરીફ થવું નથી અને મારે કાકાની વાતો તો એમને પણ થવું નથી, મારા ભાઈને થવું નથી, અને મારી એક જ ગામને વિનંતી છે કે મારે થવું નથી, પણ ખરેખર આપણે ગામને બિનહરીફ કરવું જોઈએ. બિનહરીફ એના માટે કરવું જોઈએ, બિનહરીફ કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. મિત્રો, આપણે ગામમાં બિનહરીફ કરીએ એટલે પહેલા તો આપણે 2 લાખથી 5 લાખ માંડીને જે હોય એ આપણને સીધો સરકાર દ્વારા આપણને ફંડ ફાળો ડાયરેક્ટ સીધી ગ્રાન્ટ મળે. બીજા નંબરે કે આપણી બિનહરીફ પંચાયત થાય તો આપણા એક આખું ગામ છે એકતા કહેવાય. એકતાની અંદર ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના ડેલિગેટ હોય, જે ગામમાં એકતા વધારે હોય ને એકતા થઈને જે માગણી કરે ને તો એમાં ગ્રાન્ટો એ લોકો વધારે હાલે, કારણ કે એ બિનહરીફ થાય એટલે ગામની એકતા કહેવાય, તો એ પણ ફાયદા થાય. બીજા નંબરે કે ગ્રામ પંચાયત જો અલગ થાય તો આપણા ગામની અંદર છે ને 5 વર્ષ સુધી કોઈ પણ પ્રકારના વિખવાદ થાય નહીં અને ગામમાં એકતા વધે, મજબૂતી વધે, બરાબર છે? કારણ કે આપણે આજ દિવસ સુધી સરકારી ગોળિયા ગામમાં એટલી બધી એકતા હતી, નાના મોટા પ્રસંગ કરવાનું હોય, કંઈ કરવાનું હોય તો બધા ધામધૂમથી આવીને ભેગા કરતા હતા. પરંતુ હવે પંચાયતની ચૂંટણી થશે, બધા એકબીજા સામે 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 આવશે અને પછી ગામમાં ભાગ પડે અને ગામની અંદર જે ભૂતકાળની અંદર જે સંપ હતો એ મારા અંદાજે સંપ કદાચ રહે નહીં. જો રહેવા માટે એક જ ઓપ્શન છે કે આપણું પંચાયત છે એ બિનહરીફ થાય, વોર્ડ પણ બિનહરીફ થાય, ડેપ્યુટી સરપંચ પણ બિનહરીફ થાય, નગુભાઈ કહેતા એમ કે નાણાં મંત્રી જે બનાવો એ પણ બિનહરીફ થાય. તો એના માટે આપણે ભેગા થઈ આજે બધા ભેગા થયા તો સાચા દિલથી બધા પૂરેપૂરો પ્રયત્ન કરી અને બિનહરીફ કરવાની ગણતરીએ તમે મહેનત કરજો. મારે તો થવો નથી, હું તો તમને બધાને ગામવાળાને હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે હું છૂટો થઉં છું. સાણી માતાને પણ પ્રાર્થના કરું છું, માતાજી તારી કૃપાથી અને તારા આશીર્વાદથી જે કંઈ થયું છે એ પંચાયત અલગ થઈ છે, મેં નથી કરી, કે શંકર ભગવાને પંચાયત અલગ કરી છે, બરાબર છે? અને ગામ લોકોએ પંચાયત અલગ કરી છે. તો હું ગામને નમ્ર વિનંતી કરું છું કે તમે બધા મહેનત કરી અને ખરેખર બિનહરીફ કરશો તો આપણો ગામ ખૂબ આગળ વધશે, વિકાસ કરે, પ્રગતિ કરશે, ગામની નામના વધશે. અસ્તુ, ભારત માતા કી જય. જય.
ધન્યવાદ.